નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ભરૂચ જિલ્લાનું આમોદ શહેર તાલુકા પંથક હોવાથી વર્ષો જૂની શાહ એનએનએમસી હાઈસ્કૂલ આવેલ છે. આ સ્કૂલમાં કવિ સુંદરમ, ભૂતપૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકી, માજી શિક્ષણ મંત્રી નવલભાઈ શાહ, જીપીએસસી અને આંબેડકર યુનિવર્સિટીના અધ્યક્ષ કેડી વસાવા તેમજ ઉદ્યોગપતિ રમેશ સંઘવી સહિત મહાનુભાવો અભ્યાસ કરી ઉચ્ચ કક્ષાએ પહોંચેલ છે. આમોદ તાલુકા હોવાથી આમોદ તાલુકાના આજુબાજુના ગામોના છોકરા છોકરીઓ અભ્યાસ માટે વહેલી સવારથી ઘરેથી નીકળી અને ચામડી હાઈસ્કૂલ ખાતે અભ્યાસ માટે આવે છે. વહેલી સવારથી ઘરેથી નીકળતા હોવાથી ટિફિન પણ લાવતા હોય છે, બપોરની રિસેસમાં જમતા હોય છે. પરંતુ ચામડી હાઈસ્કૂલમાં પીવાના પાણી માટે સિમેન્ટ કોન્ક્રીટથી બનાવેલ ટાંકી હોવાથી કાળઝાળ ગરમીના કારણે પાણી ગરમ થઈ જતું હોય, જેના કારણે વિદ્યાર્થીઓ પાણી પીવા માટે આજુબાજુ આવેલ સરકારી ઓફિસોમાં એઠા મોઢે પાણી પીવા જવું પડે છે.
શું નામ બેટા તારું? શું નામ? રાહુલ. ક્યાં ભણે છે? ચામડિયામાં. કેમ અહીંયા પાણી પીવા આવવું પડે છે? ત્યાં પાણી નથી? ત્યાં પાણી નથી બેટા? નથી? આખી સ્કૂલમાં પાણી નથી?
છે પણ પીવા લાયક નથી.
પીવા લાયક નથી?
ગરમ ને એવું આવે.
ગરમ પાણી રહે છે?
બહુ ગરમ આવે, દજાય એવું.
ડજાય એવું પાણી આવે છે.